નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સેન્ટ માર્કસ હાયર સેકન્ડરી સ્કૂલ, અડાજણ, સુરતમાં વાર્ષિક ઉત્સવની ભવ્ય ઉજવણી. સુરતની સુપ્રસિદ્ધ સેન્ટ માર્કસ હાયર સેકન્ડરી સ્કૂલમાં તારીખ નવમી જાન્યુઆરીના રોજ શાળાના સેકન્ડરી અને હાયર સેકન્ડરી વિભાગમાં વાર્ષિકોત્સવ, યુફોરિયા અને શિલ્ડ વિતરણની ભવ્ય ઉજવણી જહાંગીરપુરા સ્થિત કોમ્યુનિટી હોલમાં કરવામાં આવી, જેમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે શ્રી પૂર્ણેશભાઈ મોદી હાજર હતા અને શ્રી અશોકભાઈ ગોહિલ તથા શ્રી જીતેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહી કાર્યક્રમની ગરિમા વધારીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. ઉપસ્થિત મહેમાનોને શાળાના ટ્રસ્ટી શ્રી બીવીએસ રાવ સર અને કો ફાઉન્ડર શ્રીમતી સુશીલા મેડમ અને શાળાના આચાર્ય શ્રીમતી ધન્યા પ્રિન્સ અને academic administrator Shri David sir, pre primary in-charge Shrimati Dilnaz Junwanwala, primary in-charge Shri વિકાસ ભેડા તથા સાયન્સ ઇન્ચાર્જ શ્રીમતી શેફાલી દવે અને તમામનું સ્વાગત શાળાના બાળકો દ્વારા પુષ્પવર્ષાથી કરવામાં આવ્યું હતું. શાળાના તમામ શિક્ષકો શિક્ષકોએ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો અને મહાનુભાવોએ સરસ્વતી વંદનાના સંગાથે દીપ પ્રાગટ્ય કરીને સમારંભની શરૂઆત કરી હતી. બાળકોના સર્વાંગી વિકાસ માટે શિક્ષણ ઉપરાંત નૃત્ય અને ગાયન તથા નાટક જેવી ઇતર પ્રવૃત્તિ ખૂબ જ જરૂરી છે તે વિષયની સમજ આપવામાં ટ્રસ્ટી શ્રી રાવ સરે આપી હતી. Nursery, junior K G, senior K G, ધોરણ એક, ધોરણ આઠ અને ધોરણ નવ તથા ધોરણ અગિયારના વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ધોરણ એક, આઠ અને નવના વિદ્યાર્થીઓએ વિષ્ણુ સ્તુતિ રજૂ કરી કાર્યક્રમનો આરંભ કર્યો હતો. નર્સરી અને જુનિયર કેજીના ભૂલકાઓએ ગુલાબી સાડી અને મેં નિકલા ઘડી લેકર ગીત ઉપર નૃત્ય રજૂ કર્યું હતું અને સિનિયર કેજીના ભૂલકાઓ દ્વારા "Where's the party tonight" party song રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નર્સરી અને જુનિયર કેજીના ભૂલકાઓ દ્વારા છોટે છોટે શહેરો મેંની ડાન્સ રજૂ કરવામાં આવ્યું અને સિનિયર કેજીના ભૂલકાઓએ ગરબો રમતા આજ ગોકુળ ધામ હે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલની થીમ ઉપર નૃત્ય નાટિકા રજૂ કરી પ્રેક્ષકોનું દિલ જીતી લીધું હતું. વિવિધ રાજ્યોના પહેરવેશ દ્વારા આપણી ભારતીય સંસ્કૃતિ ઉજાગર કરતો ફેશન શો પ્રી પ્રાઇમરી વિભાગે રજૂ કર્યો હતો, જે જોઈ ઉપસ્થિત પ્રેક્ષકો આનંદ વિભોર બન્યા હતા. અને ત્યારબાદ ધોરણ એકના વિદ્યાર્થીઓએ મનમોહક ફ્રેન્ડશીપ ડાન્સ રજૂ કર્યો હતો. તે ઉપરાંત ધોરણ એકના વિદ્યાર્થીઓએ કંધો સે મિલતે હે હી નો આર્મી ડાન્સ રજૂ કર્યો હતો. Reporter Rajubhai Sukhadiya, news seven India.
નમસ્કાર. પૂર્ણેશ મોદી, પૂર્વ કેબિનેટ મંત્રી, ગુજરાત સરકાર, ધારાસભ્ય, એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા. વિશ્વના નેતા, હિન્દુસ્તાનના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા વિકસિત ભારતના સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત ભારતના તમામ વિદ્યાર્થીઓમાં, યુવાનોમાં શિક્ષણનું સ્તર વધે, સાંસ્કૃતિક વિરાસતનો ભવ્ય વારસો એની જાણકારી મળે, આપણા વેદ અને પુરાણ એનું વિદ્યાર્થીઓને જ્ઞાન મળે, આધુનિક ટેકનોલોજીનું જ્ઞાન મળે, સર્વાંગી વિકાસની સાથે સાથે સર્વાંગી શિક્ષણ અને એ પણ વિદ્યાર્થીઓ પણ હર હંમેશ ભણે, શીખે, એ જ પ્રમાણે શિક્ષક પણ હર હંમેશા નવું નવું શીખતા રહે. આ પ્રકારની રાષ્ટ્ર શિક્ષણ નીતિ બે હજાર વીસ, જેના અંતર્ગત સમગ્ર ભારત વર્ષમાં શિક્ષણના કાર્યને ખૂબ મોટો વેગ મળવાનો છે. કોઈ પણ રાષ્ટ્ર ક્યારે વિકસિત થાય કે જ્યારે તેના પાયામાં શિક્ષણ અને સ્વાસ્થ્ય આ બે પરિબળ અચૂક મહત્વના હોય, તો ત્યારે શિક્ષણના મારફત સમાજમાં બદલાવ. તો આ પ્રકારની કામગીરી Saint Mark Higher Secondary School Adajan કરી રહી છે, જેઓનો વાર્ષિક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ વાર્ષિક સ્નેહ મિલન કાર્યક્રમના આયોજનમાં વિદ્યાર્થીઓના ઘડતર માટે, એના સર્વાંગી વિકાસ માટે, શિક્ષણ જગતની અંદર જે અનેક પ્રકારની નવી પ્રવૃત્તિ છે એને બળ માટે, એના માટે Saint Mark Higher Secondary School Adajan કામ કરે છે. એનો વાર્ષિક સ્નેહ મિલનમાં મને આમંત્રણ પાઠવું છે. સંજોગો વસાત મારે બીજા શહેરમાં કાર્યક્રમ હોવાના કારણે.
Myself B V S Rao, founder and trustee of Saint Mark's Higher Secondary School, Adajan, Surat. आज हमारा स्कूल में ट्वेंटी एट्थ एनुअल फंक्शन हो रहा है जहांगीरपुरा हॉल में। इसके लिए सभी नर्सरी से लेके ट्वेल्थ का विद्यार्थी भाग ले रहा है और बहुत सारे एक्टिविटीज़ कर रहे हैं वो लोग। और हमारा स्कूल में एक्टिविटी के साथ साथ अच्छी तरह इंग्लिश मीडियम में हम टीचिंग कराता है और सभी teachers well qualified and well trained है। हम सब डेडिकेटेड है, हम बच्चे के भविष्य के बनाते हैं हम।
सर, अट्ठाईस साल से हम स्कूल रांदेर में चला रहे हैं। किस प्रकार से आपकी लाइफ की जर्नी क्या थी? आप पहले कहाँ पर शिक्षक थे और आज ये आप जो ट्रस्टीज की हैसियत से सेंट मार्क स्कूल में है, वो पूरी जर्नी हमें बताइए।
मैं सेवन डे स्कूल में टीचर था पहले, उसके बाद नाइन्टी सिक्स में स्कूल शुरू किया था। उस टाइम हमारा इंग्लिश मीडियम स्कूल यही शुरू किया था, अडाजन में हमारा पहले स्कूल था और हमने एक्टिविटीज शुरू किया था। हमने बच्चों को इंग्लिश करना वो सब सिखाया था और वहाँ से हम हमको साउथ का टीचर्स मिलके ये सब इतना बड़ा संस्था बनाया इतना साल से।
स्कूल में किस प्रकार से हम नर्सरी से बारह स्टैंडर्ड के बच्चों को मैनेज करते हैं, किस प्रकार से उनको एजुकेट करते हैं, उसके बारे में भी बताइए।
हाँ, हम सब नया सिस्टम से शुरू करते हैं। हम प्ले ग्रुप मेथड से, लर्निंग मेथड, सभी टीचिंग मेथड मेथडोलॉजी से हम इसको बढ़ाते हैं हम। और हम टीचर्स को जून में, मई से लेकर जून तक एक महीने की इसको ट्रेनिंग देता है, कैसे बच्चों को पढ़ाना वो सब, वो ट्रेनिंग वजह से वो लोग वो लोग हैंडल करता है स्टूडेंट्स।
अदर एक्टिविटीज़ किस तरह से हम करवाते हैं बच्चों को?
एक्टिविटीज़ का अलग टीचर्स है, डांस, म्यूजिक, कराटे और आर्ट एंड ड्राइंग, स्केटिंग, सभी तरह सभी एक्टिविटीज़ है इधर। शुरू से हम ही शुरू किया सूरत अडाजन।
सूरत की शहर जनता को क्या मैसेज देना चाहेंगे?
आप लोग बच्चे को साथ टाइम दीजिए और इसको अच्छी तरह डिसिप्लिन सिखाइए और जैसा बच्चे को आप हर रोज़ इसको मिलके इसको क्या चाहता है, क्या बनना चाहता है, और टीचर्स के स्कूल के साथ भी आप संपर्क में रहिए। आप कितना भी बिजी हो, आप एक बार आप सोने से पहले आपके बच्चे के साथ बात कीजिए, क्या है मन में क्या है वो सब बात कीजिए।